આ તરફ gujarat રાજ્યના મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે ભલે સ્ત્રી સશક્તિકરણ અને ઉચ્ચ કન્યા કેળવણી માટે અલગ નિયમો ઘડ્યા હોય, પણ ભણતરને કમાણીનું સાધન બનાવનાર સંચાલકો છેતરપિંડી કરીને યુવતીઓ પાસે P.G.Commerce કોર્ષમાં બેફામ tution ફી ઉઘરાવી રહ્યા છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા મહિલાઓ માટે tution ફી માફ કરવામાં આવી છે.
gujarat યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોર્સ દરમિયાન સરકારી કોલેજોમાં વિદ્યાર્થીઓ માટેની tution ફી માફી કરવામાં આવી છે, જ્યારે અંડર ગ્રેજ્યુએટ કોર્સ માટે ધારાધોરણ મુજબ ફી લેવામાં આવી રહી છે. જો કે યુનિવર્સિટીના P.G.Commerce કોર્સમાં વિદ્યાર્થીઓ માટે ફીનો કોઈ સર્ક્યુલર નક્કી કરાયો નથી, જેથી વિવિધ કોલેજો અલગ અલગ કોર્સના રૂપિયા એક હજારથી ત્રણ હજાર જેટલી tution ફી ઉઘરાવીને વિદ્યાર્થીનીઓ સાથે છેતરપિંડી કરી રહ્યો હોવાનો આરોપ લાગ્યો છે.
આજે gujaratના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ જે નારી સશક્તિકરણના મોટા મોટી વાતો કરે છે, પણ હાલમાં તેમને gujarat યુનિવર્સિટી gujarat સરકાર દ્વારા પીજી સેન્ટરમાં વિદ્યાર્થીઓની ફી માફ કરેલ છે, પણ યુનિવર્સિટી દ્વારા કોઈપણ સંસ્થાને એવો કોઈપણ સર્ક્યુલર કરવામાં નથી આવ્યો કે જેમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓની tution ફીનું સ્ટ્રક્ચર નક્કી થાય. અત્યારે ખુલ્લે આમ વિદ્યાર્થીઓની ફી કોલેજો ઉઘરાવી રહી છે. યુનિવર્સિટીને જાણ કરી તો યુનિવર્સિટી પાસે આવો કોઈ એમને આવો કોઈ સર્ક્યુલર કરે જ નથી, તેવી માહિતી જ એમની પાસે નથી. તો ખુલ્લે આમ લૂંટ જે ચાલી રહી છે તેને એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે કે નારે ખાલી મુખ્યમંત્રીની કરેલી વાતો અમલમાં થતી નથી, તેનો ખુલ્લે ખુલ્લે આ પરિચય gujarat યુનિવર્સિટી આપી છે.
એક તરફ મહિલા મુખ્યપ્રધાન રાજ્યમાં યુવતીઓમાં ઉચ્ચ શિક્ષણનું પ્રમાણ વધે તે માટે નીત નવા પ્રયાસ કરે છે, ત્યારે gujarat યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજો બેફામ ફી લઈને મહિલાઓનો ઉત્સાહ ઘટાડી રહ્યા છે. સમગ્ર વાતની યુનિવર્સિટીના સત્તાધીશોને જાણ હોવા છતાં તેઓ આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો વળી આગામી આ મુદ્દે યુનિવર્સિટીમાં યોજાનાર આગામી સિન્ડિકેટ બેઠકમાં હોબાળો થવાની પૂરેપૂરી શક્યતા છે. કેમેરામેન પિયુષ લેઉવા સાથે પ્રતિક જાદવ, GSTV, અમદાવાદ.